નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ગોયલ. છોટાઉદેપુરના બોડેલી તાલુકામાં આવેલ કુંડી ઉચાકલમ ગામમાં છેલ્લા 13 વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ નથી. ગામનો સરપંચ ના હોવાના કારણે ગામનો વિકાસ પણ રૂંધાઈ રહ્યો છે. વર્ષ 2013ની સાલમાં છોટાઉદેપુરને નવરચિત જિલ્લાનું બિરુદ મળ્યું છે. છોટાઉદેપુર જિલ્લો અસ્તિત્વમાં આવતા સીમાંકનો બદલાયા છે. સીમાંકન બદલાતા સંખેડા તાલુકામાં આવેલ કુંડી ઉચાકલમ ગામને બોડેલી તાલુકામાં સમાવિષ્ટ કરવામાં આવ્યું છે. તો સણોલી જૂથ ગ્રામ પંચાયતમાં કુંડી ઊંચા કલમ ગામ બોડેલી તાલુકામાં જતા પંચાયતમાંથી બરખાસ્ત કરી દેવામાં આવ્યું, પરંતુ આ ગામને બોડેલીના અન્ય કોઈ ગામમાં સમાવિષ્ટ કરવામાં ન આવતા આ ગામ પંચાયત વગરનું બની ગયું છે. એ વાતને આજે 13 વર્ષ વીતી ગયા. આજે પણ આ ગામ પંચાયત વિહોણું છે. છતાં આ ગામના લોકો પાસેથી સણોલી પંચાયત કુંડી ઊંચા કલમ ગામના લોકો પાસેથી વેરો વસૂલે છે, પણ સણોલી પંચાયત કુંડી ઊંચા કલમ ગામના લોકોને કોઈ પ્રાથમિક સુવિધા અપાતી નથી. આજે પણ અહીં જે તે વખતના રસ્તા છે, નવા કોઈ રસ્તા બન્યા નથી. આ ગામના ગરીબ લોકો આજે પણ કાચા ઝૂંપડામાં રહે છે. આ ગામના લોકોને આવાસ યોજનાનો કોઈ લાભ નથી મળતો. સરકારી સુવિધાનો લાભ એટલે સુધી કે સરકારી યોજના માટે લોકો વલખા મારે છે. બાળકોને ભણવા માટે 1984માં બનાવેલ એ જ જર્જરિત શાળામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે.
બોડેલી તાલુકાનું અસ્તિત્વ આવ્યું એ પહેલા સંખેડા તાલુકામાંથી વિભાજન થઈને જે અસ્તિત્વમાં આવ્યો, એની અંદર જે સણોલી ગ્રામ પંચાયત જે તે સમયમાં સંખેડા તાલુકામાં આવતું હતું અને જૂથ ગ્રામ પંચાયત સણોલી તરીકે એની અંદર કુંડી ઊંચા કલમ અને સણોલી બે ગામોની જૂથ ગ્રામ પંચાયત અસ્તિત્વમાં હતી. વિભાજન થતાં સણોલી જૂથ ગ્રામ પંચાયતમાંથી સણોલી સંખેડા તાલુકામાં રહેલ છે અને કુંડી ઊંચા કલમ ગામ એ બોડેલી તાલુકામાં આવેલ છે. એટલે એક જ ગ્રામ પંચાયતમાંથી બે અલગ અલગ ગામો ડિવાઈડ થતાં કુંડી ઊંચા કલમ ગામના રહીશો દ્વારા ગ્રામ પંચાયતના દરજ્જાની માંગણી કરેલ, તો જે તે સમયમાં સણોલી ગ્રામ પંચાયત દ્વારા આ દરખાસ્ત તૈયાર કરી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત મારફતે રાજ્ય સરકારમાં દરખાસ્ત સાદર કરવામાં આવેલ છે. આ દરખાસ્ત પર સરકારમાંથી જે કંઈ નિર્ણય થઈને આવશે એ પ્રમાણે કામગીરી કરવામાં આવશે.
કુંડી ઊંચા કલમ ગામમાં બે ભાગમાં વહેંચાયેલું છે. એક ભાગને કુંડી કહેવામાં આવે છે. બીજા ભાગમાં વહેંચાયેલા કુંડી વિસ્તારમાં રહેતા લોકોની તો દશા તો અતિ દયનીય છે. અહીં રહેતા ગરીબ લોકો પણ તદ્દન કાચા બનાવેલા ઝૂંપડામાં રહે છે. અહીં રહેતા લોકોની લાઇટની પણ સુવિધા નથી મળતી. વર્ષોથી અહીં રહેતા લોકો લાઇટ વિના રહે છે. અહીં આવવું હોય તો તદ્દન કાચા રસ્તા પર થઈને. સૌથી વિકટ સમસ્યા પીવાના પાણીની અહીંના લોકોની છે. પીવાનું પાણી મેળવવા માટે રોજ સવાર સાંજ ગામથી દૂર આવેલા કોતરમાં જાય છે, જ્યાં ગંદુ પાણી વહે છે. તેની નજીક મહિલાઓ ખાડા ખોદે છે.
પાણી તેમાં જમા થાય છે ત્યારે મહિલાઓ બે બેડા પાણી તેમાંથી મેળવે છે. ચોમાસામાં તો પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી થાય છે. મહિલાઓનું કહેવું છે કે કાચા મકાન પરથી વરસાદનું પાણી પડે છે તે ઝીલી લે છે અને ચોમાસામાં સમયમાં પીવાના પાણીનો ઉપયોગ કરે છે. અંધારું થતાં પહેલા અહીં રહેતી મહિલાઓ જમવાનું બનાવી લે છે અને રાત્રિના અંધારામાં બહાર ખુલ્લામાં સૂઈ જાય છે. આ તમામ સમસ્યા અહીં રહેતા લોકો વેઠે છે, છતાં પાણી વેરો, લાઇટ વેરો, સફાઈ વેરો ફરજિયાત ભરવા મજબૂર કરવામાં આવે છે. હવે આ વિસ્તારમાં રહેતા લોકો અન્ય જગ્યાએ પણ જતા રહેવા મજબૂર બન્યા છે. કદાચ આવનારા સમયમાં જે થોડા ઘણા ઝૂંપડા જોવાય છે તે કદાચ નહીં રહે.
અમને એટલી તકલીફ પડે છે પાણીની ને એ કે અમારે કોતરમાં પાણી ભરવા જવું પડે છે, ખાડો ખોદી, વેરી ખોદીને પાણી ભરવું પડે છે. સવારના પાણી ભરવા જઈએ, વળી પાછા હોજના ભરવા જઈએ. તકલીફ એટલી થાય છે સાહેબ, પણ અમે કોને કહેવા જઈએ? પાણી ત્યાંથી ભરીને લાવવાનું. ચોમાસામાં એટલી તકલીફ પડે છે કે અમારે વરસાદના નેવાનું પાણી પીવું પડે છે. અને પછી વધારે પછી પેલું હોય તો અમારે કંઈ બહાર નીકળવાની ને એટલી બધી કંઈ હે નથી એમ, સડક નથી કે લાઇટ નથી, અંધારામાં હોજે ખાવાનું બનાવવાનું ને એ બધી તકલીફ પડે. કંઈક જનાવર બનાવર આવ્યું હોય તોય અમે શું કરીએ અંધારામાં, એવું થાય. વળી મોબાઈલ એવું ચાર્જ મૂકવા અમારે બીજા રસ્તા વટીને પેલી બાજુ પાડોશીને જવું પડે એવું થાય છે. હવે લાઇટ નહીં હોય તો પછી બીજું શું કરીએ? સરપંચ નથી, છે નહીં, હવે એનો કોઈ આધાર જ નથી. હવે કેવું કોને, કેવા કોને જવાનું? સરપંચ એવું છે નહીં એટલે કોને કહેવા જવું? હવે વહેલા મોડા થશે થશે એમ, પણ હજુ આજ સુધી થયું નહીં. છેલ્લા 12 અમને સડકની તકલીફ છે, લાઇટની તકલીફ છે, પાણીની તકલીફ છે અને આ બીજું હું આ મકાન બની આલે તો બહુ સારું. બીજું શું કહીએ અમે? અમારે એટલું હોય તો સારું. સરકારની અમારી વિનંતી કે આટલું અમને કરી આપે. બીજું શું, આના દુઃખે અમે બહાર જતા રહીએ મજૂરી કરવા અને પછી હું અમારે ખાધા પીધે વરે અમારા બાલ બચ્ચાનું હું બીજું કશું થતું નહીં. અમારે 12 વર્ષ થયા. હવે લગ્ન કર્યા પછી 12 વર્ષ થયા. હવે ત્યાંથી તકલીફ છે, પણ બહાર જતા રહીએ એટલે એટલા દાડા શાંતિ, 12 મહિના પછી ઘેર આવીએ એટલે પાછું એનું એ. પછી આવી તકલીફમાં પછી ઘેર રહીને શું કરીએ? વરસાદમાં અમને બહુ તકલીફ પડે.
તકલીફ એ છે અમારે કે અહીંયા રહેવાની કોઈ સુવિધા નહીં મળતી અને પાણીની નહીં મળતી, પછી લાઇટની સુવિધા નહીં મળતી, રસ્તાની સુવિધા નહીં મળતી. આ અમારા ગામમાં સરપંચ નથી. આ કોને કહેવા જવાનું અમારે? આ નેતાઓને, મોટા નેતાઓને કહે તે નેતાઓ કહે કે થઈ જશે, પણ કશું થતું નથી. અમને વોટિંગ આલ દે, વોટિંગ મેં અહીંયા જીતી જાય એટલે પછી અહીંયા રાજા બની જાય. નેતાઓ મોટા. હા, આ વિસિંગભાઈ તડવી અને હે હા, પંચાયતની ચૂંટણી થતી જ નથી, પંચાયતની ચૂંટણી આલતા નહીં. હવે પંચાયતની ચૂંટણી આલતા હોય તો તે અમારા સરપંચને કહેવાય ને.
કેટલા વર્ષથી તકલીફ?
12-13 વર્ષ, 15 વર્ષથી, 15 વર્ષથી તકલીફ છે આવી.
સરકારને શું કહેવા માંગો?
સરકારને એવું કહેવા માંગીએ છીએ કે અમને બધી સુવિધા આલો, રસ્તાની સુવિધા આલો, લાઇટની સુવિધા આલો, આ સાપરોની આવાસો બનાવી આલે, પછી બધું પોણીની સગવડ કરી આલે, એવું બધી સુવિધા આલતા હોય તો સારું, એવી બધી વિનંતી અમારી છે.
ગ્રામ પંચાયત વગરના આ ગામ લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે, ત્યારે આ અહેવાલ બાદ સરકાર આ ગામના લોકોને સરપંચ આપશે કે કેમ, એક સવાલ ઊભો થયો છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.